માફિયાઓના ગઢ ગણાતા ઝારખંડના વાસેપુરમાંથી Surat પોલીસે જીવના જોખમે મિશન પાર પાડી હત્યાના આરોપીને ઝડપી પાડ્યો. સુરતમાં એકવીસ વર્ષ પહેલા હત્યાની ઘટનાને અંજામ આપી ઉમર અંસારી નામનો શખ્સ ફરાર થયો હતો. આ કેસમાં પોલીસને બાતમી મળી કે આરોપી ઉમર અંસારી ઝારખંડમાં ગેંગસ્ટરના ગઢ ગણાતા વાસેપુરમાં છુપાયો છે. ત્યારબાદ સુરત પીસીબીએ Operation શરૂ કર્યું અને આરોપીને પકડવા માટે મન બનાવ્યું. પહેલા તો Surat પોલીસે સ્થાનિક પોલીસની મદદ માંગી, પરંતુ સ્થાનિક પોલીસે આ વિસ્તારમાં ન જવા માટે સલાહ આપી, કેમ કે આ વિસ્તારમાં સૌથી ખૂંખાર ડોન પ્રિન્સ ખાન ઉર્ફે છોટી છોટા સરકારનું ઘર હતું, જેના કારણે આરોપીને પકડવા સ્થાનિક પોલીસ હિંમત કરતી નહોતી. જોકે Surat police કમિશનરની સૂચનાથી પીસીબી પોલીસના હેડ કોન્સ્ટેબલ અશોક લુણીની અધ્યક્ષતામાં એક ટીમ બનાવાઈ. આ ટીમ છેલ્લા ચાર મહિનાથી આરોપીને પકડવા વર્કઆઉટ કરતી હતી. આ દરમિયાન તપાસ ટીમને ચોક્કસ બાતમી મળી કે આરોપી ઉમર અંસારી વાસેપુરમાં છે. ત્યારબાદ પીસીબીની ટીમ વાસેપુર પહોંચી, વેશ પલટો કરી રેકી માટે સાત દિવસ સુધી રિક્ષા ચલાવી. એક સાંજે આરોપી ઘરની બહાર ચાલવા નીકળતા જ પોલીસે આરોપીને ઉચક્યો અને Surat માટે રવાના થઈ. આ એ જ વાસેપુર છે જેના પર ગેંગ ઓફ વાસેપુર નામની બે ફિલ્મ બની ચૂકી છે, જેમાં અહીંના માફિયાઓના કારનામા અનેક માહોલ અહીં બતાવવામાં આવ્યા છે. ઉમર અંસારી પણ એ જ ગામના છેલ્લા ઓગણીસ વર્ષથી રહેતો હતો. આ ગામમાં સંખ્યાબંધ હત્યામાં Wanted પ્રિન્સ તો દેશ બહાર પણ છે, પરંતુ તેના મહોલ્લામાંથી આરોપીને પકડવા આજ દિવસ સુધી સ્થાનિક પોલીસ હિંમત કરતી નહોતી. જો કે આપણી ઝાબાઝ ગુજરાત પોલીસે આ કામ કરી બતાવ્યું છે.